જીતાલી અબરાર પાર્ક ખાતે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવીને 1.90 લાખ રૂપિયાની મત્તા પર હાથફેરો કરી ગયા હતા. ઘર બંધ કરી કીમ ખાતે સાસરીમાં પરિવાર ગયું હતું અને તસ્કરો બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. રૂરલ પોલીસ દ્વારા 1.75 લાખ સોનાના દાગીના અને 15,000 રોકડા મળી 1.90 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધાવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામ ખાતે આવેલ અબરાર પાર્ક ખાતે રહેતા અસલમ યાકુબ શાહ ગત 12મી માર્ચના રોજ પોતાના પરિવાર સાથે કીમ ખાતે સાસરીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને બેડરૂમમાં આવેલ લોખંડના પલંગની અંદર રહેલી સોનાની ચેન, સોનાની વીંટી, કાનમાં પહેરવાનું ટોપ્સ મળીને 26 ગ્રામ સોનાનું કિંમત રૂપિયા 1.75 લાખ તેમજ રોકડા રૂપિયા 15,000 મળી કુલ 1.90 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે પાડોશી દ્વારા જાણ કરતા તેઓ પરત અંકલેશ્વર આવ્યા હતા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક અસલમ યાકુબ શાહની ફરિયાદના આધારે 1.90 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.